નમસ્કાર દોસ્તો, મારું નામ રાધા છે અને આ છે મારી જિંદગીની સફર, જેમાં ગરીબીના તોફાનો વચ્ચે પ્રેમનો તેજસ્વી તારો ચમક્યો. આ વાર્તા નથી, પણ એક સાચી લાગણીઓની ગાથા, જેમાં સંઘર્ષ, આંસુ, માનવતા અને અંતે અપાર શાંતિ અને ખુશી છે. તમે આ વાર્તા યુટ્યુબ પર સાંભળી રહ્યા છો તો આરામથી બેસો, કાન ખુલ્લા રાખો અને મારી સાથે આ સફરમાં જોડાઓ. તો મિત્રો, શરૂઆત કરીએ તો મારી જિંદગીમાં ગરીબી અને સાદગીના રંગો જ હતા. હું એક નાના ગુજરાતના ગામમાં જન્મી, જ્યાં આસપાસ ખેતરો, ધૂળભર્યા રસ્તા અને નાના કાચા ઘર જ હતા. મારા માતા પિતા બંને મજૂરી કરતા. પિતાજી ખેતરમાં દિવસભર પરસેવો વહાવતા અને મમ્મી ગામના ઘરોમાં વાસણો માંજીને અમારું ગુજરાન ચલાવતી. અમારું ઘર એટલું નાનું કે એક જ ઓરડો, રસોડું અને બહારની જગ્યા હતી, જ્યાં અમે બધા એક સાથે સૂતા. સ્કૂલમાં જવાનું તો મારા માટે સપના જેવું હતું, કારણ કે નાની ઉંમરથી જ હું મમ્મીને મદદ કરતી. સિલાઈનું કામ શીખીને ગામની બહેનો માટે કપડાં સીવતી. પણ જાણો છો, ગરીબીમાં પણ એક અલગ પ્રકારની ખુશી હોય છે. અમે રાત્રે એક જ થાળીમાં જમતા. પિતાજી ક્યારેક બજારમાંથી એક નાની મીઠાઈ લાવે તો આખો પરિવાર તેને વહેંચીને ખાઈએ અને એમાં જ અમને લાગે કે અમે સૌથી ખુશ છીએ. મારા 20 વર્ષની ઉંમરે લગ્ન થયા. મારા પતિ, જેમને હું સાહેબ કહેતી, તેઓ પણ ગામના મજૂરી કરતા, સાદા માણસ, ક્યારેય કોઈ વ્યસન નહીં અને તેમની આંખોમાં મારા માટે અપાર પ્રેમ. અમારા લગ્ન પછીના દિવસો ખૂબ મધુર હતા. અમે એક નાના કાચા ઘરમાં રહેતા, જ્યાં વરસાદ આવે તો છતમાંથી પાણી ટપકતું, પણ અમે તેને હસીને વધાવી લેતા. તેઓ કહેતા, રાધા, રાધા, આપણે બે જણ છીએ તો આખી દુનિયા અમારી છે. હું તને ક્યારેય દુઃખ નહીં આપું. અને હું તેમના ખંભા પર માથું મૂકીને સપના જોતી, એક સારું ઘર, બાળકો અને શાંત જીવન.
અમે બંને મહેનત કરતા, તેઓ ખેતરમાં અને હું ગામમાં. હું સિલાઈનું કામ કરીને થોડા પૈસા કમાતી. ક્યારેક તેઓ મને ખેતરમાંથી ફૂલો લાવીને આપતા અને હું તેમને નવા કપડાં સીવીને આપતી. મિત્રો, અમારી જિંદગીમાં ગરીબી હતી, પણ પ્રેમની કમી ક્યારેય નહોતી. પણ જિંદગી ક્યારેક અચાનક વાગ લે છે. અમારા લગ્નને 4 વર્ષ થયા હતા અને ભગવાને અમને પહેલી ખુશી આપી, અમારા પુત્ર અર્જુનનો જન્મ. અમે સાચું કહું તો એ જ અમારી જિંદગીનો તેજ બની ગયો. તેના નાના હાથોમાં મારી આંગળી પકડીને તે હસે તો લાગે કે આખી દુનિયાની ખુશી મારી છે. હું તેને ગળે લગાવીને હાલરડા ગાતી અને તેના પિતા તેને ખેતરમાંથી લાવેલા અનાજના દાણા આપીને રમાડતા. મારી જિંદગીમાં હવે અમે 3 જણ હતા અને અમે એક જ ચાદરમાં સૂતા. તેમાં જ અમને લાગતું કે અમે સૌથી અમીર છીએ. અર્જુનના જન્મ પછી અમે વધુ મહેનત કરવા લાગ્યા. હું સિલાઈનું કામ વધારીને કરતી અને તેના પિતા રાત્રે પણ કામ કરતા, જેથી અર્જુનને સારું જીવન આપી શકીએ. પણ દુનિયા કેટલી ક્રૂર છે. અર્જુન જન્મ્યા પછી માત્ર 2 વર્ષ જ થયા હતા કે એક દિવસ મારા પતિને ખેતરમાં ગંભીર અકસ્માત થયો. એક મોટું વાહન તેમને અડી ગયું અને એક પળમાં બધું ખતમ થઈ ગયું. હું 26 વર્ષની ઉંમરે વિધવા બની ગઈ. તે દિવસની યાદ આવે તો આજે પણ મારું હૃદય તૂટી જાય છે. હું તેમના શરીર પાસે બેસીને રડતી રહી અને અર્જુન તેના નાનો હાથોમાં મારા વાવ પકડીને જાણે કહેતો હોય, મમ્મી હું છું ને. પણ દુનિયા બદલાઈ ગઈ. ગામના લોકો વિધવાઓને જુએ તો જાણે અશુભ હોય. કેટલાક કહેતા, બિચારી રાધા હવે કેમ જીવશે, તેના પુત્રને કેમ ઉછેરશે? કેટલાક પીઠ પાછળ વાતો કરતા, વિધવા છે, કોઈ તો ફસાવશે. આ બધું સાંભળીને હું અંદરથી તૂટી જતી. પણ અર્જુન માટે મારે મજબૂત બનવું પડ્યું. મારા સાસુ સસરા તો પહેલેથી જ ગુજરી ગયા હતા અને મારા માતા પિતા પણ વૃદ્ધ અને અશક્ત હતા. તેઓ કહેતા, રાધા, રાધા, અર્જુનને લઈને અમારી પાસે આવી જા.
અમે તને સંભાળશું. પણ મને લાગ્યું કે હું કેમ ભાગું? હું તેને ગળે લગાવીને કહેતી, બેટા, તારા મમ્મી પપ્પા બંને હું જ છું. અમે સાથે લડશું અને તને સારું જીવન આપીશ. અને તે તેની મોટી મોટી આંખોમાંથી મને જોઈને હસતો, જાણે તે સમજતો હોય કે અમારી જિંદગી હવે નવી અને મુશ્કેલ છે. નવી શરૂઆત કરવી સરળ નહોતી. મારા પતિએ છોડીને ગયા તેમાંથી થોડું નાનું ઘર અને એક જૂનું સિલાઈ મશીન હતું. હું તેના પર જ અમારું ગુજરાન ચલાવવા લાગી. સવારે ઉઠીને અર્જુનને તૈયાર કરું, તેને ગામની નાની સ્કૂલમાં મોકલું અને પછી સિલાઈનું કામ શરૂ કરું. ગામની બહેનો મારી પાસે કપડાં સીવડાવવા આવે, પણ પૈસા બહુ ઓછા મળે. ક્યારેક એક બ્લાઉઝના સીવવા માટે 50 રૂપિયા મળે, તો તેમાંથી અમે બે જણા જમીએ. આર્થિક સંઘર્ષ તો દરરોજનો હતો. ક્યારેક અર્જુનને નવા કપડાં ન આપી શકું તો અંદરથી તૂટી જતી. ક્યારેક ઘરનું કરિયાણું ખતમ થાય તો પાડોશી પાસેથી ઉધાર લેવું પડે. રાત્રે જ્યારે અર્જુન સૂઈ જાય તો હું સિલાઈ મશીન પાસે બેસીને રડતી અને વિચારતી, ભગવાન, ભગવાન, આ એકલતા અને ગરીબીમાંથી ક્યારે મુક્તિ મળશે? પણ હું જાણતી હતી કે વિધવા તરીકે મારે એકલા જ લડવું પડશે અને અર્જુનને ભણાવીને મોટો માણસ બનાવવું પડશે. આ જ રીતે વર્ષો વીતી રહ્યા હતા. અર્જુન હવે 5 વર્ષનો થયો અને તે સ્કૂલમાં જવા લાગ્યો. હું તેને નાની નાની વસ્તુઓથી ખુશ કરતી, ક્યારેક પેન્સિલ, ક્યારેક બજારમાંથી લાવેલા ફળ. પણ જિંદગીમાં એકલતા અને આર્થિક તંગીનો બોજ વધતો જતો હતો. ગામના લોકો મારી પરિસ્થિતિ જોઈને દયા કરતા, પણ કોઈ મદદ નહોતા કરતા. કેટલાક પુરુષો તો મને ખોટી નજરે જોતા, જેનાથી હું વધુ ડરી જતી અને ઘરમાં જ રહેતી. અને પછી એક દિવસ જિંદગીએ અચાનક એક આશાનું કિરણ મોકલ્યું. અમારા ગામનો સરપંચ વિરેન્દ્ર સાહેબ, તેઓ ગામના વિકાસ માટે જાણીતા હતા. ઊંચા, મજબૂત શરીર અને બોલવાની રીત એટલી નમ્ર અને સમજદાર કે લોકો તેમને બહુ માન આપતા. તેઓ પોતે પણ વિધુર હતા. તેમની પત્ની કેટલાક વર્ષ પહેલા બીમારીથી ગુજરી ગયા હતા અને તેમના બે પુત્રો શાળામાં ભણતા હતા.
તેઓ ગામમાં એકલા રહેતા અને ગામના લોકોની મદદ કરવામાં જ તેમનું જીવન વીતતું. એક દિવસ ગામની પંચાયતમાં મારી પરિસ્થિતિની વાત આવી અને તેઓને ખબર પડી કે હું વિધવા છું, આર્થિક રીતે તંગ છું અને અર્જુનને ભણાવવા માટે સંઘર્ષ કરું છું. વિરેન્દ્ર સાહેબે મારી મદદ કરવાનું શરૂ કર્યું, પણ એકદમ નિષ્ઠાપૂર્વક અને માન સાથે. તેઓ ક્યારેક મારા ઘરે આવીને અયોગ્ય વર્તન ન કર્યું. તેના બદલે તેઓ પંચાયતમાંથી મારા માટે થોડી સરકારી સહાયની વ્યવસ્થા કરી. ક્યારેક તેઓ ગામની બહેનોને કહીને મારી પાસે વધુ સિલાઈનું કામ મોકલતા, જેથી મારી આવક વધે. એકવાર તેઓ મારા ઘરે આવ્યા, માત્ર અર્જુનને જોવા અને તેની સ્કૂલની ફી માટે થોડા પૈસા આપવા. તેઓ કહેતા, રાધા, તમે બહુ મહેનત કરો છો. અર્જુન તેજસ્વી છે, તેને ભણાવવું જરૂરી છે. હું તમારી પરિસ્થિતિ સમજુ છું અને મદદ કરવા માંગુ છું, માત્ર ગામના સરપંચ તરીકે નહીં, પણ એક માણસ તરીકે. તેમના શબ્દમાં શુદ્ધતા હતી અને તેઓ હંમેશા મારું માન રાખતા. ક્યારેય અયોગ્ય સ્પર્શ કે વાત ન કરી. ધીરે ધીરે વિરેન્દ્ર સાહેબ અમારી જિંદગીમાં એક સહારાની જેમ આવ્યા. તેઓ મહિને 2-3 વાર પંચાયતના કામના બહાને મારા ઘરે આવે અને અર્જુન સાથે વાતો કરતા. તેની નાની નાની વસ્તુઓ લાવીને તેને આપતા, ક્યારેક નોટબુક, ક્યારેક ફળ. હું કહેતી, સરપંચ સાહેબ, તમે આટલો ખર્ચો ન કરો. તેઓ હસીને કહેતા, રાધા, બાળકો પરનો ખર્ચ નિવેશ છે. અર્જુન ગામનું ભવિષ્ય છે અને તમે તેની માતા. તમારું માન મારા માટે સર્વોપરી છે. તેમની મદદથી મારી આવક વધી અને અર્જુનનું ભણતર સરળ થયું. તેઓ મારી વાતો સાંભળતા અને કહેતા, રાધા, તમે બહુ હિંમતવાન છો. વિધવા તરીકે તમે જે કરો છો તે ગામની બહેનો માટે પ્રેરણા છે. મને લાગતું કે આ માણસ કંઈક વિશેષ છે. એક સાંજે જ્યારે આકાશમાં વાદળો ઘેરાયા હતા અને પવન ફૂંકાઈ રહ્યો હતો, વિરેન્દ્ર સાહેબ આવ્યા. તે આજે થોડા ગંભીર લાગતા હતા.
અર્જુન બહાર રમી રહ્યો હતો. મેં પૂછ્યું, સરપંચ સાહેબ, બધું ઠીક છે? તેઓ ધીમેથી બોલ્યા, રાધા, રાધા, હું તમારી બહુ ઇજ્જત કરું છું. તમે જે રીતે અર્જુનને ઉછેરો છો તે જોઈને મનમાં અપાર માન છે. હું શાંત રહી. તે આગળ બોલ્યા, સાચું કહું તો મારા જીવન પણ ખાલીપો છે. મારી પત્નીના ગયા પછી એકલતા છે. આપણે એકબીજાનો સહારો બની શકીએ. મારા હાથમાંથી સિલાઈની સોય પડી ગઈ. મને વિશ્વાસ નહોતો આવતો. તેઓ કહેતા ગયા, રાધા, રાધા, હું તમારા અને અર્જુનના જીવનમાં ભાગ બનવા માંગુ. હું તમારી સાથે લગ્ન કરીને અર્જુનના પિતા બનીને હું તમને આખી જિંદગી માન અને સહારો આપીશ. મારા હૃદયના ધબકારા તેજ થઈ ગયા. મેં કહ્યું, સરપંચ સાહેબ, હું ગરીબ ગરીબ છું, વિધવા છું, સમાજ શું કહેશે? તેઓ હસ્યા, રાધા, સમાજ તો ભગવાનની પણ ટીકા કરે છે, પરંતુ જ્યારે તેઓ જોશે કે આ પ્રેમ શુદ્ધ છે તો તેઓ સ્વીકારી લેશે. મારી આંખોમાં આંસુ આવી ગયા અને પહેલી વાર મને લાગ્યું કે જિંદગી ફરી ખીલી રહી છે. જ્યારે મેં અર્જુનને કહ્યું, તે દોડીને વિરેન્દ્રને વળગી પડ્યો અને કહ્યું, અંકલ, તમે મારા પપ્પા બનશો ને? તે પળમાં મારી જિંદગી પૂર્ણ થઈ ગઈ. અમારા કુટુંબોએ અને ગામના લોકોએ આશીર્વાદ આપ્યા. સમાજે અમારા નિર્ણયને સ્વીકારી લીધો, કારણ કે વિરેન્દ્ર સાહેબનું માન અને અમારો પ્રેમ શુદ્ધ હતો. સરળ રીતે અમારા લગ્ન થયા. હવે વિરેન્દ્ર મારા પતિ છે અને અર્જુનના પિતા. તેઓ કહે છે, રાધા, હવે તારી દરેક ચિંતા મારી છે. અમે સાથે હસશું, સાથે જીવશું. દોસ્તો, આ વાત છે સહારાની, જ્યાં ગરીબી, સંઘર્ષ અને વિધવાપણાની વચ્ચે પ્રેમ અને માનવતા મળ્યા. સમાજે અમને સ્વીકારી લીધા અને જીવન ફરી સુંદર થયું. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તામાં. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ દરેકનો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.